તો નમસ્કાર મિત્રો, ફરીથી એક વખત તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો આજના વિડીયોમાં આપણે Jati No Dakhlo ઘર બેઠા ઓનલાઈન કઈ રીતે કાઢવો, એની ઓનલાઈન અરજી કઈ રીતે કરવી અને માત્ર ને માત્ર 25 રૂપિયામાં આપણે ઘર બેઠા કઈ રીતે મગાવવો એ આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જે પણ મિત્રો ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો મિત્રો, સૌપ્રથમ તમે તમારા કોમ્પ્યુટર અથવા મોબાઈલની અંદર એક બ્રાઉઝર ઓપન કરી લ્યો. એની અંદર ટાઈપ કરો ડિજિટલ ગુજરાત. આટલું ટાઈપ કરતાં જે પહેલી વેબસાઇટ આવે એને ઓપન કરી લ્યો. તો ઓપન થશે એટલે આ રીતે તમને એક ડેશબોર્ડ જોવા મળશે, જ્યાં ઉપરની સાઈડ તમને બે ઓપ્શન જોવા મળે છે, લોગિન અને રજિસ્ટર. તો સૌપ્રથમ તમે આવતા જો સૌપ્રથમ વખત તમે આ વેબસાઇટ ઉપર આવતા હોય તો તમારે રજિસ્ટર ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે એક રજિસ્ટ્રેશન ફોર્મ ખુલી જશે, જેની અંદર સૌપ્રથમ તમે તમારો મોબાઈલ નંબર, ત્યારબાદ તમારી ઈમેલ આઈડી અને એક પાસવર્ડ સેટ કરવાનો છે, જે ઓછામાં ઓછા 8 આંકડા અને વધુમાં વધુ 20 આંકડાનો હોવો જરૂરી છે. એટલું કર્યા બાદ ફરીથી એકવાર એ જ પાસવર્ડ નીચે લખવાનો છે. ત્યારબાદ અહીંયા કેપ્ચર ફિલ કરી લ્યો અને સેવ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારું રજિસ્ટ્રેશન અહીંયા થઈ જશે. ત્યારબાદ તમે લોગિન કરી શકશો. તો મેં મારું રજિસ્ટ્રેશન ઓલરેડી કરેલું છે. તો સૌપ્રથમ આપણે રજિસ્ટ્રેશન કરવા માટે અહીંયા લોગિન યુઝિંગ એની ઉપર ક્લિક કરશો એટલે બે ઓપ્શન જોવા મળશે, જેમાં ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર. તો ગમે તે દ્વારા ઈમેલ આઈડી અથવા મોબાઈલ નંબર દ્વારા તમે તમારું લોગિન કરી શકો છો. તો હું આ મોબાઈલ નંબર દ્વારા લોગિન કરીશ. તો સૌપ્રથમ મારો મોબાઈલ નંબર અને જે પાસવર્ડ મેં સેટ કર્યો તો એ જ પાસવર્ડ હું અહીંયા ફરીથી ટાઈપ કરીશ. ત્યારબાદ અહીંયા કેપ્ચર ફિલ કરી લઈશ. એટલું કર્યા બાદ અહીંયા લોગિન ઉપર ક્લિક કરીશ એટલે આ રીતે તમને તમારું ડેશબોર્ડ જોવા મળશે, જ્યાં સૌપ્રથમ તમારે my profile ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે સૌપ્રથમ તમારે તમારો ફોટો છે અહીંયા અપલોડ કરવાનો છે મિત્રો. તો તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરની અંદર જે પણ ફોટો પડ્યો હોય તમારો એ અહીંથી અપલોડ કરી શકો છો અને એની સાઇઝ 1 MBથી ઓછી હોવી જોઈએ, 1 MBથી વધુ હોવી જોઈએ નહીં. એટલું કર્યા બાદ તમારે અહીંયા તમારી પર્સનલ ઇન્ફોર્મેશન નાખવાની છે, જેની અંદર સૌપ્રથમ ડૉક્ટર, શ્રીમાન, શ્રીમતી, કુમારી જે પણ તમારે લાગુ પડતું હોય એ સિલેક્ટ કરી લ્યો. ત્યારબાદ તમારું પ્રથમ નામ, ત્યારબાદ મધ્ય નામ અને છેલ્લે તમારી અટક લખવાની છે, ગુજરાતીમાં લખવાનું છે, એનું ખાસ ધ્યાન રાખજો મિત્રો. ત્યારબાદ નીચે છે ફરીથી તમારું નામ જે ઇંગ્લિશમાં આવે અહીંયા લખવાનું છે. ત્યારબાદ તમારા ફાધરનું નામ અને ત્યારબાદ તમારી અટક. ત્યારબાદ અહીંયા તમારા જે ફાધર હોય તો ફાધર અને હસબન્ડ હોય તો હસબન્ડ અહીંયાથી સિલેક્ટ કરી લ્યો. ત્યારબાદ જેન્ડર જે મેલ ફિમેલ જે પ્રમાણે હોય એ સિલેક્ટ કરી લ્યો. ત્યારબાદ અહીંયા તમારે તમારા પપ્પાનું પૂરું નામ એટલે કે પિતાનું પૂરું નામ અહીંયા લખવાનું છે. ત્યારબાદ જે તમારી જન્મ તારીખ હોય એ જન્મ તારીખ સિલેક્ટ કરી લ્યો. એટલું કર્યા બાદ તમારું હાલનું એડ્રેસ અહીંયા લખવાનું છે. જો અહીંયા તમારું જે પણ એપાર્ટમેન્ટ હોય અથવા જે પણ શેરીનું નામ હોય એ તમે અહીંયા લખી શકો છો. ત્યારબાદ તમારો જે પણ જિલ્લો હોય, તાલુકો હોય એ તાલુકો સિલેક્ટ કરી લો. તો ત્યારબાદ તમે જો ગામડાની અંદર આવતા હોય તો રૂરલ સિલેક્ટ કરી લો, અહીંથી તમારું ગામ સિલેક્ટ કરી લો. અને ત્યારબાદ જો તમારું પરમેનન્ટ એટલે કે હાલનું એડ્રેસ અને કાયમી એડ્રેસ સરખું જ હોય તો અહીંથી તમે ટીક માર્ક કરશો એટલે નીચે પણ એ જ એડ્રેસ અહીંયા આખું લખાઈ જશે. ત્યારબાદ અહીંયા અપડેટ પ્રોફાઇલ ઉપર તમારે ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની અંદર એક ઓટીપી આવી જશે, એ ઓટીપી ફિલ કરી લ્યો. એટલું કર્યા બાદ અહીંયા કન્ફર્મ ઉપર ક્લિક કરવાનું છે. હવે કન્ફર્મ ઉપર ક્લિક કર્યા બાદ અહીંયા તમને સર્વિસનું ઓપ્શન જોવા મળશે, જેમાં સિટીઝન સર્વિસ ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા ઘણા બધા ઓપ્શન જોવા મળશે, જેમાં ઘણી જેમ કે આવકનો દાખલો છે, ત્યારબાદ રેશન કાર્ડમાં નામ ઉમેરવું, જાતિનો દાખલો છે. તો તમારે જે પણ જાતિનો દાખલો કાઢવો હોય એ જ્ઞાતિ અહીંથી સિલેક્ટ કરીને તમે આગળ પ્રોસેસ કરી શકો. જેમ કે મારે એસઈબીસી એટલે કે ઓબીસીનું સર્ટિફિકેટ કાઢવું છે તો એની ઉપર હું ક્લિક કરીશ. ત્યારબાદ એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને ઇન્સ્ટ્રક્શન જોવા મળશે, જેની અંદર સૌપ્રથમ છે રેસિડેન્સ પ્રૂફ. તો એની અંદર તમે ration card, light bill, telephone bill, ચૂંટણી કાર્ડ, પાસપોર્ટ, બેંક પાસબુક, તો આમાંથી કોઈ પણ તમે એક ડોક્યુમેન્ટ અટેચ કરી શકો છો. ત્યારબાદ આઈડેન્ટિટી પ્રૂફની અંદર તમારું ચૂંટણી કાર્ડ છે, પાન કાર્ડ છે, પાસપોર્ટ છે, ડ્રાઇવિંગ લાઇસન્સ છે, આધાર કાર્ડ છે, એની અંદરથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ હશે તો ચાલશે. ત્યારબાદ કાસ્ટ પ્રૂફની અંદર મિત્રો તમારી પાસે લિવિંગ સર્ટિફિકેટ હોવું જરૂરી છે, તો તમારે લિવિંગ સર્ટિફિકેટ તમારે અહીંયા અપલોડ કરવાનું રહેશે. તો આ થઈ ગઈ મિત્રો ડોક્યુમેન્ટની વાત. હવે અહીંયા તમને ત્રણ ઓપ્શન જોવા મળે છે, જેમાં છે બીજા નંબરનું ઓપ્શન છે કન્ટિન્યુ ટુ સર્વિસ, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે તમારી જે રિક્વેસ્ટ આઈડી છે અને એપ્લિકેશન નંબર છે એ તમને મળી જશે. ત્યારબાદ કન્ટિન્યુ ઉપર તમારે ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે ઓટોમેટિક તમારું નામ છે, એડ્રેસ છે, તમારી ઈમેલ આઈડી છે, તમારા મોબાઈલ નંબર છે, એ બધું જ પ્રોફાઇલમાંથી ફેચ થઈ જશે. તો એટલું લખાઈ ગયા બાદ હવે આપણે નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા મેસેજ જોવા મળશે, ડેટા અપડેટેડ સક્સેસફુલી. હવે સૌપ્રથમ તમારે તમારા પપ્પાનું પૂરું નામ લખવાનું છે. હું અહીંયા એક્ઝામ્પલ તરીકે લખું છું, પણ તમારે જે પણ હોય એ સાચે સાચું લખવાનું છે. ત્યારબાદ રિલેશનશીપ, એની અંદર જો સન હોય તો સન અને ડોટર હોય તો ડોટર, એ તમે અહીંથી સિલેક્ટ કરી લો. ત્યારબાદ તમારા મમ્મીનું નામ પૂરું અહીંયા લખવાનું છે. ત્યારબાદ તમારી જે પણ જ્ઞાતિ હોય એ જ્ઞાતિ અહીંથી સિલેક્ટ કરી લ્યો. ત્યારબાદ તમારા પિતાની જ્ઞાતિ જે પણ હોય એ અહીંથી સિલેક્ટ કરી લ્યો. ત્યારબાદ છે પર્પઝ ઓફ ગેટિંગ સર્ટિફિકેટ, એટલે જે આ સર્ટિફિકેટ છે, જાતિનો દાખલો છે, એ તમારે શા માટે જોઈએ છે? તો આપણે ઘણી બધી સરકારી યોજના આવતા હોય એના માટે જોઈએ છે, તો આપણે અહીં લખી શકીએ ગવર્મેન્ટ સ્કીમ માટે. એટલું લખાઈ જાય બાદ તમારે અહીંયા તમારું એડ્રેસ લખવાનું છે. જો આપણું પરમેનન્ટ એડ્રેસ અને સેમ એડ્રેસ સરખું હોય તો અહીંયા આપણે ક્લિક કરશું, ટીક ચેક માર્ક કરશો એટલે ઓટોમેટિક તમારું એડ્રેસ આવી જશે. અને ત્યારબાદ મિત્રો અહીંયા ચેક માર્ક નથી કરવાનું, એનું ખાસ ધ્યાન રાખજો. આ ફક્ત ને ફક્ત જે ગુજરાતથી બહારના લોકો છે એના માટે આ ટીક માર્ક છે. તો આપણે ગુજરાતમાં છીએ તો આપણે અહીંયા ગુજરાતની જે પણ આપણું જે એડ્રેસ છે અહીંયા એક વખત લખી નાખવાનું, જેની અંદર તમારો જિલ્લો, તાલુકો, જે તમારું પૂરું એડ્રેસ હોય એ બોક્સમાં લખીને નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે હવે તમારે તમારા જે ડોક્યુમેન્ટ છે એ અહીંયા અપલોડ કરવાના છે.
કરવાનું છે.
તો જે મેં આગળ કીધું હતું એમ રેસિડેન્સ પ્રૂફની અંદર રેશન કાર્ડ હોય, લાઇટ બિલ હોય, જે પણ હોય તમે અહીંયા અપલોડ કરી શકો છો. જેમ કે મારી પાસે લાઇટ બિલ છે, તો અહીંયા સૌપ્રથમ તમારે અહીંયા જે ગ્રાહક નંબર છે એ ગ્રાહક નંબર લખવાના છે. ત્યારબાદ બ્રાઉઝ કરીને તમારી મોબાઈલ અથવા કોમ્પ્યુટરની અંદર જ્યાંથી લાઇટ બિલ પડ્યું હોય એ તમારે અપલોડ કરી દેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, મારું જે લાઇટ બિલ છે એ અપલોડ થઈ ગયું છે. અહીંયા લખેલું આવ્યું છે ડોક્યુમેન્ટ અટેચ્ડ. હવે તમારે આઈડેન્ટિટી પ્રૂફ અપલોડ કરવાનું છે, જેની અંદર લાઇટ ચૂંટણી કાર્ડ હોય, પાન કાર્ડ હોય, પાસપોર્ટ હોય, એ ગમે તે કોઈ એક ડોક્યુમેન્ટ અપલોડ કરી શકો છો. મારી પાસે ચૂંટણી કાર્ડ છે તો હું અહીંથી ચૂંટણી કાર્ડ અપલોડ કરી દઈશ. ત્યારબાદ નીચે જાશો એટલે તમારે જે કાસ્ટ પ્રૂફની અંદર તમારું જે લિવિંગ સર્ટિફિકેટ છે એ અહીંથી તમે અપલોડ કરી દેવાનું છે. તો મિત્રો, મારા બધા જ ડોક્યુમેન્ટ અહીંયા અપલોડ થઈ ગયા છે. હવે તમે નીચે જાશો એટલે એક બીજો ઓપ્શન જોવા મળશે. તો મિત્રો, આમાં તમારે કાંઈ કરવાનું નથી, એ ફક્ત ગુજરાતના રહેવાસી ના હોય એના માટે છે, જે ગુજરાતથી બહાર રહેતા હોય એવા લોકો માટે આ ઓપ્શન છે. તો આપણે આની અંદર કાંઈ કરવાનું નથી. ત્યારબાદ અહીંયા તમારે જે ફોટો છે એ ફોટો અપલોડ કરવાનો છે. એનું ખાસ ધ્યાન રાખજો મિત્રો, 1000 કેબીથી ઓછો હોવો જોઈએ એની સાઇઝ, એવો ફોટો તમારે અહીંયા અપલોડ કરવાનો છે. મિત્રો, મારો ફોટો અપલોડ થઈ ગયો છે, તો હવે સબમિટ ઉપર ક્લિક કરીશ એટલે મારી જે અરજી છે એ સબમિટ થઈ જશે. તો મારી અરજી છે એ સબમિટ હવે થઈ ગઈ છે. હવે તમે નીચે જાશો તો તમને ઓપ્શન જોવા મળશે પેમેન્ટ ટર્મ એન્ડ કન્ડિશન, અને આ સાઈડ ઓપ્શન જોવા મળશે પે યુઝિંગ ગેટવે. તો તમારે પે યુઝિંગ ગેટવે ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે આ રીતે તમને પેમેન્ટનું ઓપ્શન આવી જશે, જેમાં અહીંયા ડિલિવરી મોડ ઉપર ક્લિક કરશો એમાં તમારે ટપાલ સિલેક્ટ કરવાનું છે. મિત્રો, જો ટપાલ સિલેક્ટ કરશો એટલે અહીંયા તમારા ઘર સુધી તમારો જે દાખલો છે એ પહોંચી જશે, જેમાં 5 રૂપિયા છે એ ડિલિવરી ચાર્જ પણ લેવામાં આવશે. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, ટોટલ તમારે 25 રૂપિયાનું પેમેન્ટ કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા પે ઉપર ક્લિક કરશો એટલે તમારું ફોનપે હોય, ગૂગલ પે હોય અથવા એટીએમ કાર્ડ હોય, કોઈ પણ વસ્તુમાંથી તમે તમારા આ પેમેન્ટ છે એ કરી શકો છો. પેમેન્ટ થઈ ગયા બાદ તમને એક રિસિપ્ટ મળશે, એ રિસિપ્ટની તમારે પ્રિન્ટ કાઢીને સાચવીને રાખવાની છે. અને આ તમારી અરજી ફોર્મ છે એ પણ તમે અહીંથી જોઈ શકો છો, એની પણ તમે પ્રિન્ટ કઢાવીને રાખી શકો છો. તો મિત્રો, તમારે અરજીનું સ્ટેટસ ચેક કરવું હોય તો સૌપ્રથમ તમે હોમ ઉપર આવી જાઓ અને તમારી જેટલી પણ અરજી કરી હશે એ તમને અહીંયા બતાવશે. તો મેં એમાં અહીંયા અરજી કરેલી છે 30/9/2023ના રોજ, તો અહીંયા લખેલું તમને જોવા મળે સ્થિતિની અંદર અરજીનો નિકાલ કર્યો છે એવું લખેલું તમને જોવા મળે, એટલે એનું મતલબ સમજી જવાનો કે તમારી જે અરજી છે એ સ્વીકારવામાં આવી છે અને તમારો જે દાખલો છે એ ઘર બેઠા તમારા ઘર સુધી પહોંચી જશે, ઘરના એડ્રેસ ઉપર તમારો દાખલો આવી જશે. તો આ રીતે તમે અહીંથી તમારું જે સ્ટેટસ છે એ પણ જોઈ શકો છો કે તમારો જે દાખલો છે એ ક્યાં સુધી પહોંચ્યો છે. જો તમારી અરજી કેન્સલ કરવામાં આવશે તો એ પણ અહીંયા તમને લખેલું જોવા મળશે કે તમારી અરજી આ કારણોસર રિજેક્ટ કરવામાં આવી છે અથવા કેન્સલ કરવામાં આવી છે. તો મિત્રો, આ રીતે તમે ઘર બેઠા તમારો Jati No Dakhlo કઢાવી શકો છો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.